હેલો મિત્રો, રામ રામજી. તો પછી કેમ છો બધા, મજામાં? બસ હું પણ મજામાં. તો આજે છે વ્યસ્ત વરસ, બધાને નવા વર્ષના રામ રામ, હેપી ન્યુ યર. અને આજના દિવસની શરૂઆત આપણે કેવી રીતે કરીએ છીએ, ચાલો તમને બતાવો. તો મિત્રો, આપણે જો કે હનુમાન દાદાના દર્શન કરીને આજના નવા વર્ષની શરૂઆત કરી રહ્યા છીએ. જય હનુમાન દાદા. ને બસ દર્શન કરી લીધા. જય માતાજી. રામ રામ. મજા રંગોળી કરી નાખી. ઋતિકાબેન આવી ગયા. હેપી ન્યુ યર ઋતિકાબેન.
Happy new year.
Ram Ram.
Ram Ram.
કેમ છો, મજામાં?
મસ્ત, ફર્સ્ટ ક્લાસ.
હચું ને ગોતસ કે?
હલો ઉપર.
હા, જો હમણાં અચુ રોજ આવી ગયા અચુ બેને. હમણાં મળા યાર, હમણાં મળા. Happy new year.
Happy new year.
Ram Ram.
Ram Ram.
જય સીતારામ. રામ રામ.
હાલે લે, તમે કેદી આવ્યા?
અમે તો અહીંયા જ હતા, તમે જ ખોવાઈ ગયા હતા.
ઓ my God, એવું છે? હા, હાલો આવજો અમારી ઘરે.
ન્યુ યર તમને.
યસ.
જો મારી મહેંદી.
ઓહો હો, અમારી છે.
ભાઈ રામ રામ.
રામ રામ.
મજામાં ભાઈ?
મજા મજા આવો.
તો મિત્રો, બધાને નવા વર્ષના રામ રામ ને જય શ્રી રામ. બધા મોજમાં રહી ગયો. આજે જો આવી રીતે બધાને મળવાનું છે, આગળ જોઈએ. આજનો દિવસ આપણે હનુમાન દર્શન કરીને ગયા અને હજી આગળ મોજ જ કરવાની છે આખા દીમાં. આગળ વહીને રહીએ.
Happy new year.
Happy new year.
નવું વર્ષ છે, હવે લખન કાકાના ઘરે આવી ગયા છે. હેપી ન્યુ યર લખન કાકા. રામ રામ.
રામ રામ.
મજામાં લખન?
એકદમ એકદમ.
આ તેજસભાઈ ને ભણવા બધા બેઠા હે. Happy new year Meena. Happy new year Mitbhai. Ram Ram ભાઈ, હેપી ન્યુ યર. મજામાં?
આવું ભાઈ.
તૈયાર થઈને આવી ગયા છે નવી દીદી. હેપી ન્યુ યર બોલો. Happy new year. હા હા, આમાં કોણ દેખાય છે? આમાં આમાં. Happy new year. Happy new year તો બોલો.
Happy new year.
Okay. Happy new year. સાલ મુબારક.
યસ.
જયરાજભાઈ રામ રામ ભાઈ, હેપી ન્યુ યર. મજા? વિશુભાઈ રામ રામ, મજામાં ભાઈ? Happy new year. વર્ષ છે, નવા વર્ષનો પહેલો દિવસ છે, તો એઝ ઓલવેઝ આપણે ભોળાનાથના દર્શન કરવા આવી ગયા છીએ. હાલો દર્શન કરી લઈએ. કરવાનું જયરાજભાઈ, કરી લઈએ દર્શન.
ભગવાનના દર્શન તો કરવા પડે ને.
કરી લઈએ.
હા, મહાદેવના મંદિરેથી નીકળી ગયા છીએ, ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિરેથી નીકળી ગયા છીએ. આપણી ગાડી પડી, આ જયરાજભાઈની ગાડી પડીને ફોટોશૂટ ચાલુ છે. આ મીશુ દાંત કાઢી ગયો ભાઈ, ફોટા હારા પડે છે જો.
એના પપ્પાને બોલાવા દો દાંત કઢાવવા.
હે
એના પપ્પાને જ બોલાવા દો દાંત કઢાવવા.
હે અલા, પડી જાય ભાઈ ફોટો, વાંધો નહીં આવે.
ના, એલા બ્રાઇટનેસ ધીમી થઈ જાય થોડીક થોડી.
હજી તો એ પાડે છે ભાઈ ફોટા, આપણે તો પડી ગયા છે, પાડે છે ભાઈ, જાય હાલો ને. બસ મિત્રો, આજનો વ્લોગ બસ અહીંયા સુધી. અત્યારે લગીન અત્યારે રાત થઈ ગઈ છે, અત્યારે લગીન થોડા કામમાં હતા, એમાં વ્લોગ ના બન્યો. તમે જોયું આવી રીતે અમારે હિન્દુ પરંપરાનું આજથી નવું વર્ષ સ્ટાર્ટ થઈ ગયું છે. બધાને પાછા એકવાર હેપી ન્યુ યર, રામ રામ. અને તમે જોયું રીતે બધા એકબીજાના ઘરે જતા હોય છે કે રામ રામ કરવાને, હેપી ન્યુ યર કહેવા માટે બધા મળતા હોય છે. બધા ખૂબ ઉલ્લાસથી આજનો દિવસ મનાવતા હોય છે. તો બસ આજનો વ્લોગ અહીંયા સુધી ગયો. સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. હજી આવાના વ્લોગ આવતા રહેશે અને હવે જાય જાય વિડીયો આવતા રહેશે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જશે બધાને મારા જય શ્રી રામ, હર હર મહાદેવ.